જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા Venox agri genetics private limited સાથે જોડાયેલા મારા એક ફેમિલી મેમ્બર તરીકે વહાલા ડીલર મિત્રો, આજે તારીખ છે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ અને વરસાદ પણ જોરદાર ચાલુ છે. એવી પરિસ્થિતિની અંદર આપણે દળવી ગામે એવા પ્રગતિશીલ ખેડૂત અને જે આપણે વેનોક્સ કંપનીનું જે વેનોક્ષ રત્ના વેરાયટી આવે છે એ ફિલ્ડ ઉપર અત્યારે આવ્યા હતા, પણ કન્ટિન્યુ વરસાદના કારણે આપણે એના મકાનમાં બેઠા છે, બાજુમાં આપણું ફિલ્ડ છે એ પણ તમને બતાવશું. આપણી સાથે વિષ્ણુ એગ્રો સેન્ટર દળવી આપણા ડીલર છે હાર્દિકભાઈ, એ પણ જોડે છે અને પ્રગતિશીલ ખેડૂત, તો એનો આપણે એની જોડે ચર્ચા કરીએ કે મગફળીની વેરાયટી કેવી લાગી. તો તમારું આખું નામ,
હરેશભાઈ પરસોત્તમભાઈ વરસાણી, સત્તાણું એક છેતાલીસ પિસ્તાલીસ પાંચ પંચોતેર.
મોબાઈલ નંબર? બરોબર. હવે જે આપણે વેનોક્સ કંપનીની જે રત્ના વેરાયટી રહી, ગયા વર્ષે તમે કે જોઈતી, કેવી રીતનું તમે આની ખરીદી કરી?
નહીં, જોઈ નહોતી આપણે, પણ નવું વેરાયટી હતી એટલે મને શોખ હતો નવી વેરાયટી વાવવાનો, એના હિસાબે આપણે આ વાવી.
હા હા બરોબર.
પણ વેરાયટી બહુ સારી છે અને ફાલ પણ અત્યારે જોતા એવું લાગે છે કે પચીસ ત્રીસ મણને આડે ગાળે જાહે.
હા બરોબર. હા બરોબર. અધર હા બરોબર. તો મિત્રો આવી પરિસ્થિતિની અંદર જે આપણે ભાઈ છે એ અત્યારે પ્રોપર અંકલેશ્વર છે અને આપણે જે બેન પાછળ ઊભા છે એ બેને હંડ્રેડ પર્સન્ટ આ મગફળી જ્યારે વાવીને અત્યાર સુધી એની ટ્રીટમેન્ટ દ્વારા એને જે મગફળી કરી છે તો એની જોડે પણ આપણે ચર્ચા કરીએ કે બેન, આપણે તમે જે મગફળી રત્ના વાવી તમને કેવી લાગી વેરાયટી? પહેલા તમે જે વાવતા અને અત્યારે જે વેરાયટી વાવી છે એની અંદર શું ડિફરન્સ લાગ્યો તમને?
સારી લાગી.
હા બરોબર.
પોપટામાં અને ઉત્પાદનમાં સારી છે.
હા બરોબર. તમે જે ગયા વર્ષે વાવતા હતા એના કરતા આના કરતા તમને ઉત્પાદનમાં કેવું લાગ્યું?
સારું લાગ્યું.
ઉત્પાદન સારું આવશે ને? તો મિત્રો તમારી નજર સામે તમે જોઈ શકો છો, આનું મિનિમમ ઉત્પાદન મારા ખ્યાલ પ્રમાણે છે ને ચાલીસ થી પિસ્તાલીસ મણ ઉત્પાદન રહેશે.
છે પ્લસ આમાં સાંઢિયા પોપટાનો ઘણા રહે છે.
હા
આપણો ઓગણચાલીસ કરતાં મોટો પોપટો અને સાંઢિયા પોપટા વેરાયટી એ ટાઈપની છે આખી.
હા બરોબર. પછી જો આપણે વાત કરીએ વાવેતરની, તો વાવેતરની અંદર પાટલી આપણે જે સૌરાષ્ટ્રની અંદર કે પાટલી વાવેતર, તો પાટલી વાવેતરની અંદર સોળથી અઢારની જારીએ તમે વાવેતર કરી શકો છો. અને જે આપણે રત્ના છે તો એનું સીડ તમે વાવો છો, ઘણા બધા ખેડૂતો પાંત્રીસ ચાલીસ ચાલીસ કિલો નાખે છે, તો એની બિલકુલ જરૂર નથી. સીડ તમારે જે આપણે વેનોક્ષ રત્ના છે જર્મિનેશનની અંદર હંડ્રેડ પર્સન્ટ છે, તો એ સીડ તમારે પચીસથી અઠ્યાવીસ કિલો જ નાખવાનું છે.
અઠ્યાવીસ કિલો સીડ તમે નાખો તો ઉત્પાદન તમારે એટલું જ આવશે. એનું કારણ છે જર્મિનેશન હંડ્રેડ પર્સન્ટ છે. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી એક અપીલ છે, આવનાર સમય બે હજાર પચીસની અંદર જો મગફળી વાવતા ખેડૂતો હોય તો એકવાર જરૂર આપણી વેનોક્સ કંપનીની મગફળીની બધી વેરાયટી આવે છે અને એકથી એક સળિયાતી વેરાયટી છે. તો એમાં વેનોક્ષ રત્ના છે, વેનોક્ષ છપ્પન છે, કોઈ પણ વેરાયટી તમે બેથી ત્રણ બોક્સનું વાવેતર કરો અને અધર બીજી વેરાયટી કરતાં ઉત્પાદન તમે વધારે મેળવો. નમસ્તે.